દોસ્તો, મુકેશ અંબાણી અને નીતા અંબાણી વિશે તો અહીંયા સૌ કોઈ જાણતા હોય છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ પછીથી જ આ બંને પરિવારોએ ઇન્ટરનેટ પર પ્રભુત્વ જમાવી બેઠા છે. પછી મુકેશ અંબાણીનો દીકરો અનંત અંબાણી હોય કે પછી મર્ચન્ટ પરિવારમાંથી રાધિકા હોય, બંને હેડલાઇન્સમાં જ રહેતા હોય છે. મોટાભાગના લોકો મુકેશ અંબાણી અને નીતાના પરિવાર વિશે જાણે છે, પરંતુ રાધિકા મર્ચન્ટનો પરિવાર લાઇમલાઇટથી દૂર રહેવાનું પસંદ કરે છે. તમને જણાવી દઈએ કે રાધિકા મર્ચન્ટની બહેનનું નામ અંજલિ મર્ચન્ટ છે અને આ રાધિકા મર્ચન્ટની બહેન એ રાધિકા મર્ચન્ટ કરતાં પણ વધુ સુંદર છે એવું સામે આવ્યું છે. ત્યારે દોસ્તો, અનંત અંબાણીની સાળીની આજની આ વાતો તમને નહીં ખબર હોય, તમે નહીં સાંભળી હોય, માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે આપને સૌથી પહેલાં. આજના વિડીયોમાં આપણે જણાવીશું મર્ચન્ટ પરિવારની આ દીકરી એટલે કે અંજલિ મર્ચન્ટની કેટલીક ખાસ વાતો. તો ચાલો વિડીયો શરૂ કરીએ તે પહેલાં એક લાઇક કરી દેજો. દોસ્તો, રાધિકા મર્ચન્ટની બહેનનું નામ છે અંજલિ મર્ચન્ટ. તે રાધિકા સાથે ઘણા પ્રસંગોમાં જોવા મળે છે. તો ચાલો જાણીએ કે અંજલિ મર્ચન્ટ કોણ છે અને તે શું કરે છે. અંજલિ બિઝનેસમેન વિરેન મર્ચન્ટની દીકરી છે અને એમની પત્ની શૈલા મર્ચન્ટ છે અને અંજલિ મર્ચન્ટે એનું સ્કૂલિંગ મુંબઈમાં કર્યું છે. એણે કેથેડ્રલ અને જ્હોન કોનન સ્કૂલમાંથી એનું શિક્ષણ પૂર્ણ કર્યું છે. ગ્રેજ્યુએશન પછી એણે લંડન બિઝનેસ સ્કૂલમાંથી માસ્ટર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશનનો અભ્યાસ પણ કર્યો છે. અંજલિ મર્ચન્ટ એન્કોર ફાર્મિકના ડિરેક્ટર છે. આ સિવાય તે પોતાનો બિઝનેસ પણ ચલાવે છે. એની કંપની હેરસ્ટાઇલ અને હેર ટ્રીટમેન્ટને લગતી કામ કરે છે, જેનું નામ ઈ ફિક્સ છે. તે પણ રાધિકાની જેમ સારું જીવન જીવે છે. એમના પણ અજીબો ગરીબ ઘણા બધા શોખ રહેલા છે. આ રાધિકા મર્ચન્ટની જેમ એની બહેન પણ લક્ઝરી લાઈફ જીવે છે. એ વર્ષ બે હજાર વીસમાં ઇટલી ગઈ હતી અને એના લગ્ન ફાઉન્ડર અમન મજીઠિયા સાથે થયા હતા. એના લગ્નના ફોટા પણ ઇન્ટરનેટમાં ખૂબ ધૂમ મચાવી રહ્યા હતા અને વાયરલ પણ થયા હતા, જેમાં બહેનોની જોડી જોવા મળી રહી હતી. રાધિકાની જેમ એની બહેન પણ ખૂબ જ સુંદર છે અને એ સ્પર્ધા આપી શકે છે. સ્ટાઇલ અને ફેશનના મામલાની જો વાત કરીએ તો દરેક જણ અંબાણી પરિવારના ઘણા ફંક્શન દરમિયાન પણ આ જ રમત કરવામાં આવતી હોય છે અને બધાનું ધ્યાન એમના તરફ આકર્ષાતું હોય છે. આ રાધિકા મર્ચન્ટને એની બહેન અંજલિ સાથે ખૂબ જ ખાસ બોન્ડિંગ છે. બંનેની ઘણી તસવીરો પણ ફેન પેજ પર શેર કરવામાં આવતી હોય છે, જેમાં એમના બોન્ડ ખાસ દેખાય છે. દોસ્તો, આ ઉપરાંત તમે શૈલા મર્ચન્ટનું નામ સાંભળ્યું જ હશે. આ શૈલા મર્ચન્ટ એટલે કે અનંત અંબાણીના સાસુ કે જેઓ અને રાધિકા મર્ચન્ટના મધર કે જે પણ ખૂબ સંપત્તિ ધરાવે છે. ઓછા લોકો એવું જાણે છે કે રાધિકાની માતા એટલે કે શૈલા મર્ચન્ટ પણ બે હજાર કરોડ રૂપિયાના બિઝનેસની હેડ છે. અને આ સંબંધીઓમાંથી કોણ સૌથી વધારે અમીર છે? દોસ્તો, સૌ પહેલા વાત કરીએ શ્લોકા મહેતાની. શ્લોકા મહેતાના પિતાનું નામ અરુણ રસેલ મહેતા છે. રસેલ દેશના સૌથી પ્રખ્યાત હીરાના વેપારીઓમાંના એક છે. એઓ રોઝી બ્લુ કંપનીના એમડી પણ છે. શ્લોકા મુકેશ અંબાણીના મોટા પુત્ર એટલે કે આકાશ અંબાણીની પત્ની છે.
રસેલ મહેતાની કુલ સંપત્તિની જો વાત કરવામાં આવે તો તે એકત્રીસો કરોડ રૂપિયાની આસપાસ છે. જી હા દોસ્તો, એકત્રીસો કરોડની સંપત્તિના માલિક છે આ રસેલ મહેતા. ત્યારે દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે, આની પછી આવે છે વિરેન મર્ચન્ટ. વિરેન મર્ચન્ટ એટલે કે રાધિકા મર્ચન્ટના પિતા અને એમ કહેવાય કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણીના સસરા. હવે આ રાધિકાને તો તમે બધા ઓળખતા જ હશો. આ રાધિકા એટલે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીની સૌથી નાના પુત્ર અનંત અંબાણીની થનારી વહુ. આ રાધિકા મર્ચન્ટના વિડીયોઝ તો તમે સોશિયલ મીડિયા પર જોયા જ હશે. એ જ સમયે મુકેશ અંબાણીની કુલ સંપત્તિ નેવું અબજ ડોલરની છે અને હાલમાં તેઓ વિશ્વના આઠમા સૌથી અમીર વ્યક્તિમાં છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારું આ અંગે શું મંતવ્ય છે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ વિડીયોને અનેક ગ્રુપમાં શેર કરી દેજો. અને આવા જ નવા રસપ્રદ અને પ્રેરણાદાયક વીડિયો સાંભળવા માટે અત્યારે જ અમારી the D A motivation નામની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.